હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું હેલ્ધી અને સ્વાદિષ્ટ આમળાની કેન્ડી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આમળાની કેન્ડી બનાવવા માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ આમળા લીધા છે. તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો શિયાળામાં માર્કેટમાં એકદમ આસાનીથી આમળા મળી જતા હોય છે. તો આ રીતે આપણે અહીંયા આમળા લેવાના છે, કાચા અને ફ્રેશ. તો સૌથી પહેલાં આપણે આમળાને બાફી લઈશું. તો બાફવા માટે આપણે અહીંયા એક કુકર રાખ્યું છે અહીંયા. તો આપણે અહીંયા ઇડલીનું કુકર લીધું છે, એની અંદર આ રીતના જારી આવતી હોય છે કાણાવાળી, એ આપણે અહીંયા લેવાની છે. અને આપણે અહીંયા તળિયે પાણી મૂક્યું છે. તો પાણી આપણે અહીંયા ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે આમળાને બાફવા મૂકવાના છે. તો આમળાને બાફતા પહેલાં તમારે અહીંયા આમળાને ધોઈ અને કોરા કરી લેવાના છે. મેં અહીંયા બે પાણીથી ધોઈ અને કોરા કરી લીધા છે. તો પાણી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમળાને અહીંયા ગોઠવી દઈશું. તો આપણે અહીંયા આમળાની કેન્ડી બનાવવા માટે આપણે અહીંયા વજનમાં પાંચસો ગ્રામ જેટલા આમળા લીધા છે. તો હવે આપણે ગેસ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે દસથી બાર મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તો આમળાને આપણે અહીંયા બાફવા મૂકી દીધા છે. તો દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા આમળાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો આમળા અહીંયા આપણે સરસ બફાઈ ગયા છે અને આમળા આપણે અહીંયા જે છે એ થળિયાનો ભાગ અલગ પડી અને છૂટા પડી ગયા છે. તો આ રીતે આપણે આમળાને બાફી લેવાના છે. તો હવે આપણે આમળાને એક ડીશમાં કાઢી અને ઠંડા થવા દઈશું. તો આમળાને આપણે અહીંયા એક ડીશમાં કાઢી લીધા છે. તો હવે આપણે એને બરાબર ઠંડા થવા દઈશું. ત્યારબાદ આપણે અહીંયા આમળાના થળિયા કાઢી લઈશું. આમળા આપણા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે અહીંયા પાંચસો ગ્રામ આપણે અહીંયા સાકર લીધી છે. તો પાંચસો ગ્રામ આમળાની સામે આપણે અહીંયા પાંચસો ગ્રામ સાકર લેવાની છે. તો સાકરને આપણે અહીંયા મિક્સર જારમાં દળી લઈશું. તો સાકરની જગ્યા પર તમે અહીંયા ખાંડ પણ લઈ શકો છો. તો મિક્સર જારમાં આપણે અહીંયા સાકરને પીસી લીધી છે. તો હવે આપણે આમળા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આમળાને થળિયાથી અલગ કરી લઈશું. તો બધા જ આમળા આપણે અહીંયા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે છૂટા પડે ત્યાં સુધી જ આપણે એને બફાવા દેવાના છે, એટલે સરસ રીતે આ અંદરના થળિયા જે છે એ નીકળી જશે. તો આ રીતે આપણે બધા જ આમળામાંથી થળિયાને કાઢી લઈશું. તો આમળાની અંદરથી આપણે અહીંયા બધા થળિયા અલગ કરી લીધા છે. તો હવે આપણે આમળાને એક મિક્સર જારમાં લઈને પીસી લઈશું. તો આમળા પીસતી વખતે આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આમળા જ્યારે આપણે પીસીએ ત્યારે આપણે મિક્સર જારમાં સહેજ પણ આપણે અહીંયા પાણી નાખવાનું નથી. જો તમે પાણી નાખશો તો આપણે અહીંયા કેન્ડીને પેનમાં કૂક કરતાં વધારે સમય લાગશે અને આપણે જલ્દી બને પણ નહીં.
તો એટલા માટે આપણે અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો તમારે એ બરાબર પીસાતું ના હોય તો તમે અહીંયા એક ચમચી જેટલું જ પાણી લઈ શકો છો, પણ વધારે પાણી આપણે નથી લેવાનું. તો હવે આપણે એમાં એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું. તો આદુની પેસ્ટ તમારે અહીંયા આ રીતે ના ઉમેરવી હોય તો તમે સૂંઠ પાવડર પણ અહીંયા એક ચમચી લઈ શકો છો. તો હવે આપણે અહીંયા મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આમળાને સરસ રીતે પીસી લઈશું. તો આમળાની સ્મૂથ પેસ્ટ આપણે અહીંયા બનાવી લીધી છે. તો તમારી આ રીતની સ્મૂથ પેસ્ટ ના બને તો તમારે થોડા થોડા આમળા લઈને આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આપણે આમળાની પેસ્ટને એક પેનમાં લઈ લઈશું. તો બધી જ પેસ્ટને આપણે અહીંયા એક પેનમાં લઈ લીધી છે. તો હવે આપણે દળેલી સાકર લઈ લઈશું અને આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી થોડી રહેવા દઈશું. તો હવે આપણે અડધી ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી આપણે સંચર પાવડર નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે, ફૂલ ગેસ આપણે નથી કરવાનો. તો દળેલી સાકર અને આમળાની પેસ્ટ આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધી છે અને આ રીતે આપણે અહીંયા કૂક થવા દેવાની છે. અને આપણે અહીંયા ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે, ફૂલ ગેસની ફ્લેમ આપણે નથી રાખવાની. અને આ રીતે આપણે અહીંયા મિક્સ કરતા જવાનું છે, હલાવતું રહેવાનું છે, એટલે તળિયે આપણે અહીંયા ચોટે પણ ના અને સરસ રીતે બધી સરસ આપણે અહીંયા કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો એકદમ ઘટ આપણે અહીંયા પેસ્ટ થઈ ગઈ છે. તમારે આ રીતે હલાવતા જ રહેવાનું છે, તો પેનના તળિયે ચોટે પણ ના, અને જો ચોંટી જશે ને તો આપણી કેન્ડી જે છે એ થોડી કડવી લાગશે. તો હવે આપણે કેન્ડીનો ચટપટો સ્વાદ આપવા માટે એક લીંબુનો રસ ઉમેરીશું. બધું જ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક ચમચી ઘી ઉમેરીશું. આપણે અહીંયા વધારે ઘી નથી ઉમેરવાનું, આ રીતે આપણે અહીંયા એક જ ચમચી આપણે અહીંયા ઘી ઉમેરવાનું છે અને ઘી ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લેવાનું. તો આપણે ઘી ઉમેર્યા પછી આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે દોઢ ચમચી કોર્નફ્લોર પાવડર લઈશું. તો કોર્નફ્લોર પાવડર આ રીતનું પેકેટ આવે છે, બજારમાં તમને આસાનીથી કોર્નફ્લોર પાવડરનું પેકેટ મળી જશે. તો દોઢ ચમચી આપણે અહીંયા કોર્નફ્લોર પાવડર લઈશું. હવે આપણે કોર્નફ્લોર પાવડરમાં એક ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. આપણે અહીંયા પાણી વધારે નથી ઉમેરવાનું અને આ રીતે આપણે અહીંયા મિક્સ કરી લઈશું.
તો કોર્નફ્લોર પાવડરને આપણે આ રીતે પાણીમાં ઓગાળીને જ આપણે અહીંયા કેન્ડીના પેસ્ટમાં આપણે અહીંયા ઉમેરવાનું છે. જો તમે ડાયરેક્ટ નાખી દેશો તો ગાંઠા પડી જશે, એટલે આપણે અહીંયા ડાયરેક્ટ પેનમાં નથી લેવાનું. આ રીતે પાણીની અંદર ઓગાળીને જ લેવાનું છે અને પાણી પણ આપણે અહીંયા એક ચમચી જેટલું લેવાનું છે, વધારે નથી લેવાનું. તો ઓગાળેલા કોર્નફ્લોર પાવડરને આપણે અહીંયા આ પેસ્ટમાં લઈ લઈશું. તો આપણે અહીંયા થોડું થોડું ઉમેરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા ઓગાળીને પાણીવાળું લઈશું કોર્નફ્લોર પાવડર, તો આ રીતે ગાંઠા નહીં પડે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે અહીંયા સ્મૂથ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા કલર માટે આપણે અહીંયા બે ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું. તમે હળદર પાવડરની જગ્યાએ પર તમે અહીંયા ફ્રૂટ કલર પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું. તો એકદમ ઘટ આપણી અહીંયા પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે એક થાળીમાં ઘી લગાવી અને કાઢી લઈશું. તો આટલી પેસ્ટ બનાવવામાં મને પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો આ રીતે તમારે અહીંયા પેસ્ટને બનાવી લેવાની છે. તો આપણે એક થાળી લીધી છે, એને આપણે ઘીથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે આમળાની પેસ્ટને આપણે અહીંયા એક થાળીમાં કાઢી લઈશું. તો આપણે અહીંયા થાળીમાં કાઢી લીધી છે. તો આ રીતે આપણે અહીંયા સરખું કરી લેવાનું છે લેયર એનું. હવે આપણે પેસ્ટને ઠંડી થવા દઈશું. તો આપણે અહીંયા ડીશમાં ઠારેલી આપણે અહીંયા કેન્ડીને આપણે અહીંયા ફ્રીજમાં નથી મૂકવાની, તો પંખા નીચે જ આપણે એને ઠંડી થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે આમળાની પેસ્ટ અહીંયા ઠંડી પડી ગઈ છે અને ઠંડી પડતા અહીંયા દોઢ કલાક જેટલો સમય લાગ્યો છે. તો હવે આપણે અહીંયા આખી જ આ રીતે કાઢી લઈશું. એકદમ સરસ આપણે અહીંયા પેસ્ટ એકદમ સરસ નીકળી ગઈ છે. તો હવે આપણે અહીંયા કટ લઈને કટ કરી લઈશું. તો અહીંયા તમે જે રીતે શેપ આપવા માંગતા હોય એ રીતે તમે અહીંયા કટ કરી શકો છો. તો આપણે અહીંયા કેન્ડી કટ કરી લીધી છે. તો હું તમને અહીંયા એક કાઢીને બતાવી દઉં છું. છો એકદમ સરસ આપણે અહીંયા કેન્ડી બની છે. તો હવે આપણે એની અંદરથી કેન્ડીના નાના નાના પીસ કરી લઈશું. તો હવે આપણે અહીંયા નાની નાની કેન્ડીને કટ કરી લઈશું. તો તમારે આ રીતે ચપ્પુથી કટ ના થાય તો તમારે અહીંયા થોડું ઘી અથવા તેલ લગાવી દેવાનું છે.
તો આ રીતે આપણે બધી જ કેન્ડીને કટ કરી લઈશું. તો આપણે અહીંયા બધી જ કેન્ડીને કટ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને આપણી એકદમ સ્વાદિષ્ટ કેન્ડી બનીને તૈયાર છે. તો હવે આપણે કેન્ડી ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈશું. કેન્ડી ઉપર છાંટવાનો મસાલો બનાવવા માટે આ દળેલી સાકર જે રહેવા દીધી હતી એ આપણે અહીંયા બે ચમચી લઈ લઈશું. એક ચમચી આપણે અહીંયા ચાટ મસાલો લઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો કેન્ડી ઉપર છાંટવાનો મસાલો બનીને આપણો અહીંયા તૈયાર છે. આપણે અહીંયા કેન્ડી એક બાઉલમાં લઈ લીધી છે. તો હવે આપણે કેન્ડી ઉપર મસાલો છાંટીશું. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો મસાલો નાખીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો, અહીંયા કેન્ડી ઉપર બધી સાઈડ આપણે અહીંયા સરસ મસાલો ચોંટી ગયો છે. તો આમળાની કેન્ડી આપણી બનીને તૈયાર છે. તો મારી આ રીતે તમે ઘરે એકવાર બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ કેન્ડી બનીને તૈયાર થશે. તો લાંબો સમય તમે સ્ટોર કરીને ખાઈ શકશો. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.